અંકલેશ્વર પુન ગામ પાસે સુપરફાસ્ટ એક્સપ્રેસ વે ઉપર એન્ટ્રી એક્ઝિટ પુનઃ શરૂ કરાઈ છે. વરસાદ વચ્ચે સુપરફાસ્ટ એક્સપ્રેસ પાંચ દિવસ સુધી બંધ હતો. પુન ગામથી વડોદરા તરફ જવાના માર્ગ પુનઃ શરૂ થયો. સુરત તરફ જતો માર્ગ હાલ કામગીરીને લઈને બંધ છે. હાલ પુન પુન ગામ સુધી કાયમી રીતે એન્ટ્રી એક્ઝિટ ડાયવર્ઝન રોડ ઉપર રોડ બાદ જ શક્ય બનશે.
ગત બે સપ્ટેમ્બરના રોજ દિલ્હીથી મુંબઈ જોડતા સુપરફાસ્ટ એક્સપ્રેસ હાઈવે ઉપર ભરૂચ અંકલેશ્વર સુધી બિનસત્તાવાર રીતે શરૂ થઈ ગયો છે. જો કે શરૂ થયેલા થયાના ટૂંકા ગાળામાં જ વરસાદને લઈને પુનઃ બંધ કરી દેવામાં આવ્યો હતો, જે આજ રોજ પુનઃ શરૂ થયો છે. એક્સપ્રેસ હાઈવે ઉપર જતા વાહન ચાલકો અંકલેશ્વર પુન ગામ નજીક બનાવાયેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરીને ભરૂચ જઈ શકશે. આઠ લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે થકી અંકલેશ્વરમાં જોડાણની બાદબાકી થઈ હતી. સ્વતઃ પૂર્વે આ વચ્ચે અચાનક પુનઃ પુન ગામ પાસે હાલ બિનસત્તાવાર રીતે ભરૂચ તરફ ચડવા તેમજ સુરત તરફ ચડવા માટે બે એપ્રોચ રોડના જોડાણ કરાયા છે. આ માર્ગો હજુ કાચા છે, જેના પરથી વાહન આવાગમન શરૂ કર્યું છે. દરમિયાન વરસાદ પડતા જ કાચો એપ્રોચ રોડ બિનઉપયોગી બનાવ સાથે ઓથોરિટીએ માર્ગ બંધ કરી દીધો હતો, જે બે દિવસથી વરસાદે વિરામ લેતા અંતે આજ રોજ પુનઃ શરૂ થયો છે. જે માર્ગ ઉપર ભરૂચ તરફ હાલ જઈ શકાય છે, જ્યારે સુરત તરફ માર્ગની કામગીરી હજુ ચાલુ છે, ત્યારે તે તરફ.